સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ટેક્સટાઇલ માર્કેટમાં એક દુકાનમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો છે. 5 દિવસ પહેલા એક ડ્રેસની દુકાનમાંથી 11 લાખથી વધુની ચોરી થઈ હતી, જેમાં આરોપીઓ ફાયર સેફટીના પાઇપ દ્વારા માર્કેટમાંથી ચોરી કરી નીકળતા દેખાયા હતા. ત્યારે પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો છે. ચોરીની ઘટનાને અંજામ આપનાર એ જ દુકાનમાં કામ કરનાર, અગાઉ નોકરી કરનાર આરોપી નીકળ્યો હતો.
સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે તારીખ 20/4/2024ના રોજ સુરત ટેક્સટાઇલ માર્કેટમાં પાંચમા માળે એક દુકાનમાં ચોરી થઈ હતી. સાઈ ડ્રેસીસ નામની દુકાનમાંથી ગ્રીલનું હુક કાપી અને શટરના લોક કાપી દુકાનમાંથી રોકડા રૂપિયા 11 લાખની ચોરી થઈ હતી. આ મામલે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી હતી, ત્યારે મોટા વરાછા વિસ્તારમાંથી આરોપીને ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપી દિનેશ તારાચંદજી પુરોહિતને ચોરીના 50,000 રૂપિયા સાથે ઝડપી પાડ્યો છે. પકડાયેલા આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે 2-3 વર્ષ અગાઉ તે આ દુકાનમાં નોકરી કરતો હતો અને તેને 1.5થી 2 વર્ષ સુધી દુકાનમાં નોકરી કરી હતી અને આ દરમિયાન તેણે જાણી હતી કે દુકાનમાં રોજે રોજ લાખો રૂપિયાનો વકરો થતો હતો અને આ વકરાની રકમ દુકાનના શેઠ દુકાનના ડ્રોવરમાં મૂકતા હતા. ત્યારે વર્ષ 2021માં પોતે પુણા પોલીસ મથકમાં ગરફોડ ચોરીના ગુનામાં પકડાઈ જતા લાજપોર જેલમાં ગયો હતો અને ત્યાં તેની મુલાકાત નેપાલ મંડલોઈ નામના ઈસમ સાથે થઈ હતી. જેલમાંથી છૂટ્યા બાદ નેપાલ મંડલોઈ મારફતે તેના ભાઈ કમલેશ અને તેના મિત્ર બાલુભાઈ સાથે પરિચય થયો હતો. ત્યારે થોડા સમય પહેલા કમલેશે કોઈ મોટી જગ્યાએથી ગરફોડ ચોરી કરવાનું કહ્યું હતું. ત્યારે આરોપીએ સુરત ટેક્સટાઇલ માર્કેટમાં તે જે દુકાનમાં કામ કરતો હતો ત્યાં લાખો રૂપિયાનો વકરો થતો હોવાનું કહ્યું હતું, જેથી આરોપીઓએ દુકાનમાં ચોરી કરવાનો પ્લાન બનાવ્યો હતો. આ દરમિયાન કમલેશ અને તેના મિત્ર બાલુભાઈ તથા કેરમસિંગ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. હાલ તો પોલીસે પકડાયેલ આરોપી પાસેથી 55,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઉપરાંત અન્ય આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, S24 news, Surat.